અત્યારે આપણે આ વિડીયો એના પર હું બનાવ્યો છું કે ગુજરાતમાં અત્યારે ઇતર વિસ્તારમાં પણ હશે, પણ જ્યાં સુધી જોયું છે આપણે અહીંયાના વિસ્તારમાં ઘણા લોકો એવી સાંપ્રદાયિક માન્યતાઓથી જોડાયેલા છે કે જેઓ આપણા દેવી દેવતાઓ હોય છે, એમના જે શ્રદ્ધા જે એમના પ્રત્યે વધારે હોય છે, જે માનતા હોય છે, દેવી દેવતાઓ પ્રત્યે શ્રદ્ધા રાખીને કંઈક માનતા હોય છે કે મારી દેવી દેવતા જે પણ હોય એમાં એમનું નામ લઈને એમને પૂછતા હોય છે કે મારું આ હું માંગુ છું તમારા પાસે, બાળક હોય, પછી ઘર હોય, પછી સંપત્તિ હોય, યા પછી કોઈ સ્વાસ્થ્ય બાબતે જે પણ હોય, એમની માન્યતાના હિસાબથી માનતા હોય છે કે પહેલાં હું માંગુ છું, આ માંગ્યા અનુસાર મારું આ કામ સફળ થશે, સફળ થયા બાદ હું તને, સમજો કે કોઈ ઉદાહરણ લઈ લઈએ કે કોઈ એક બાળક માંગે છે કે મને પહેલાં ખોળાનું બાળક આપજે, બાળક મળશે, જીવ આવશે મારા ઘરમાં, મારું બાળક આવશે, તો એના પ્રત્યે હું એક જીવ આપીશ તને. સ્વાર્થ છે આ, એ જીવ માગી રહ્યા છે અને એ પહેલાં આપ લાલચ આપે છે માતાને કે એમના જે માન જે પણ માનતા હોય દેવી દેવતાઓને એમનું નામ લઈને, પહેલાં તમે મને આપો પછી હું તમને આપીશ. ભગવાનના પાસે એટલી અછત છે, દેવી દેવતાઓ પાસે એટલી અછત છે, એમના પાસે કંઈ જ નથી કે પહેલાં તું મને આપ પછી જ હું તને મારા પાસેથી આપીશ. શ્રદ્ધા છે પણ વિશ્વાસ નથી, એવું પણ થાય છે. શ્રદ્ધા છે પણ વિશ્વાસ જ નથી. એ તો અટલ છે, અનંત છે, એના ભંડારનો શું પાર, અને એને જ તું એક અબોલ પ્રાણીના જીવની લાલચ આપે છે. છતાંય મહાન છે, અટલ છે, વિશ્વસનીય છે. દેવી દેવતાઓ માંગ પૂરી કરે છે, શ્રદ્ધાના અનુસાર આપે છે એમને જે જોઈતું હોય, એમના મળતરના રૂપે જેમની એમની માન્યતા હોય, જે માનતા હોય એ માંગ પૂરી થાય છે. પછી આમનો વારો આવે છે. હવે માન્યું તો ખરું, સમજો કે કોઈ જીવ જેવી રીતના બકરો ચડાવે છે, જીવ તો બાળક તો આપ્યું, જીવ તો આપ્યો ઘરમાં, હવે એના પ્રત્યે જીવ આપે છે આ લોકો બીજો, એવું માન્યતાઓ છે, આવી સાંપ્રદાયિક માન્યતાઓ છે. તો આ માન્યતાઓ અનુસાર એ લોકો પછી માનતા કરતા હોય છે. હવે એમાં પણ આ માનવીઓ છે, મહાન મનુષ્ય છે, એમાં પણ હંડ્રેડ પર્સન્ટ આપેલું પણ પોતે જ ખાઈ લેતા હોય છે. નામ તો માતાનું છે, માન્યું છે દેવી દેવતાઓ કે કુળ દેવતા જે પણ હોય, કે પછી જે પણ દેવતા પાસે માન્યું હોય, દેવી દેવતાઓ પાસે માન્યું હોય, એમાંથી પણ એ પૂરું આપસમાં મળીને, સગા સંબંધીઓ મળીને પોતે ખાઈ જાય છે. માતાનું તો નામ હોય છે, માન્યું છે. માતાએ ક્યારેય કે કોઈ ભુવાએ કે માતાએ કીધું નથી કે ભાઈ આ તમે માન્યું છે તો તમે બધા મળીને બેસીને ખાજો, છતાંય એ પોતે જ ખાઈ જતા હોય છે. તો આટલો માણસ અને લાલચુ માણસ આ તમે સમજી શકો છો. અને જીવ આવ્યો એ પોતાના જીવથી લઈને સ્વાર્થ રાખે છે અને બીજો એક જે અબોલ પ્રાણી હોય છે એનો જીવ આપે છે, આવી સંવેદનાઓ રાખે છે. અરે માણસ, કુદરતના નિયમોને જાણ. કુદરતના નિયમો શું છે? આ તો એક ધાર્મિક અને સાંપ્રદાયિક અને એક આસ્થાના રૂપે તમે આ કરી રહ્યા છો, ઠીક છે, પણ જ્યારે માનવ માણસાઈની રીતે હું તમને એક ઉદાહરણ આપીશ કે બેંક જ્યારે લોન આપે છે ને, તો ભાઈ ત્રીસ વર્ષ સુધી બરોબર સીધા સીધા કરીને વ્યાજ વસૂલે છે. તો કુદરતનો નિયમ છે, એટલું મગજમાં બેસાડી રાખજે. એવું વ્યાજ વસૂલ છે ને તારા પેઢીએ પેઢીએ તારા સુધી, તારા પરસેવો અને લોહી બધું એક થઈ જશે. આ તો એક માણસનો નિયમ છે, બેંક તો તને માફ કરી દેશે, કુદરત એ સત્ય છે, અણુ અણુમાં છે, એ ક્યારેય માફ નહીં કરે. માટે અત્યાર સુધી તું માનતો હતો, પણ હવે માન્યું છે, જાણી લેજે જરા. સમજદારની વાત છે, સમજદારી ઉપર છે. જેવી રીતના મેં કીધું હતું, અંધેર સે સવેર સવેર હોતા હૈ, અંધેર સે સવેર સવેર હોતા હૈ, સવેરી સવેર શરીર જાગતા હૈ. સવારે સવારે શરીર તો જાગી જાય છે, અને અંધેર પછી સવેર થાય છે, એટલે સવારે સવારે શરીર તો જાગે છે, પણ તમારું મન નથી જાગતું. મનને જગાડો, જાગ્યા પછી એને સમજો, માનો નહીં. આ બધી માન્યતાઓથી દૂર રહો, માનો નહીં, જાણો. અગર જાણશો તો સર્વનું સારું થશે, મંગળ થશે, સર્વનું મંગળ થાય. અને ખૂબ ખૂબ લોકોની સેવા કરો, જીવ હત્યા બચાવો, મૂંગા પ્રાણીઓ છે. નહીં તો પછી ભાઈ આગળનો સમય આવી રહ્યો છે, તમે જોતા જશો તમારા રૂબરૂ સામે સામે શું શું એનું રિઝલ્ટ આવવું જોઈએ એ તમને મળતું રહેશે. ધન્યવાદ.